નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. યુવાનોમાં ભારતીય વાયુસેનામાં જોડાવા માટે ઉત્સાહ આવે અને વાયુસેનાના સાહસને દેશના લોકો સમક્ષ પ્રદર્શિત કરવાના ઉદ્દેશ્ય સાથે કચ્છના સફેદ રણમાં 2 દિવસીય એર શોનું આયોજન કરાયું હતું, જેમાં ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા આકાશમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું પોતાના કરતબનું.
नमस्ते गुजरात, मैं हूं फ्लाइट लेफ्टिनेंट कमल संधू और मैं सूर्य किरण एरोबैटिक टीम की कमेंटेटर हूं। आज एक बहुत ही ऐतिहासिक दिन हमने यहाँ देखा है, क्योंकि सूर्य किरण टीम आज रन ऑफ kutch के आसमान में उड़ान भरती हुई नजर आई थी। ये एक बहुत ही खास दिन था। यहाँ मौजूद सभी लोगों ने हमारा बहुत ही जोश बढ़ाया है और उत्साह के साथ हमारा स्वागत किया है।
मेरा नाम कल्पना इसरानी है और हम गांधीधाम गुजरात से आए हैं यहाँ पे शो देखने के लिए। बट जो शो था वो ऐसा लग रहा है कि मैं सबको लेके आऊँ अपनी फैमिली से और ये शो दिखाऊं कि कितना वर्थफुल है यहाँ पे आना, कितना ईच एंड एवरीथिंग जो हमारे लिए की है टीम ने, इतना सुपर व्यू हमें दिया है, वो मुझे बहुत बहुत पसंद आया और ऐसा लग रहा है कि सब आए यहाँ पे, ये देखें, बहुत अच्छा शो है ये।
ભારતીય વાયુસેનાની વિશ્વવિખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમે આકર્ષક કરતબો બતાવી પ્રવાસીઓને રોમાંચિત કર્યા હતા. કચ્છના સફેદ રણના આકાશમાં એક સાથે 9 વિમાનોએ ઉડાન ભરી હતી અને એક સાથે ઉડતા 9 વિમાનોએ આકાશમાં તિરંગાના 3 રંગોને પણ પ્રદર્શિત કર્યા હતા. ત્યારે દર્શકોની જાણકારી માટે કહીએ કે સૂર્યકિરણ એરોબેટિક ટીમની રચના વર્ષ 1996માં કરવામાં આવી હતી અને એશિયાની એકમાત્ર 9 એરક્રાફ્ટ એરોબેટિક્સની ટીમ બની છે. સૂર્યકિરણ એરોબેટિક ટીમે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના અનેક દેશોમાં શ્રેષ્ઠ પ્રદર્શન પણ કર્યું છે. ભારતીય વાયુસેનામાં જોડાઈ દેશની સીમાઓની સુરક્ષા કરવાનો જોશ આજના યુવાનોમાં ભરાય એ હેતુથી એરોબેટિક્સની ટીમે પોતાનું અદમ્ય સાહસ આકાશમાં પ્રદર્શિત કર્યું હતું. ત્યારે હાજર રહેલા પ્રેક્ષકો અને ખાસ કરીને યુવાનોમાં એર શો કરનારા જે પાયલટ્સ હતા તેમની સાથે મળવા, ફોટો ખેંચાવવા અને તેમના ઓટોગ્રાફ્સ લેવા માટે પડાપડી પણ થઈ હતી.
Audience आएगी और हमारा जोश बढ़ाएगी, क्योंकि कल पूरे 14 सालों के बाद आसमान में तिरंगा लहराने वाला है। जो सूर्य किरण एरोबैटिक टीम है, वो आसमान में जो हमारे भारतीय ध्वज के रंग हैं, उनको लहराती हुई नजर आएगी। ये दिन बिल्कुल भी मिस मत कीजिएगा। तो कृपया 1 फरवरी को 3 बजे यहाँ रणोत्सव में शामिल हो और इस अनोखे दिन का एक भाग बने। आप देखेंगे 9 विमान 5 मीटर से भी कम की दूरी पर उड़ान भर रहे होंगे और अलग अलग करतब से आपको रोमांचित करेंगे। So see you tomorrow, same time, same place. Thank you.